શહેરના નવાપરા વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળા નંબર 30માં વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જીઆરટી ગાંધીનગર ડાયટ BHAVNAGAR નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે સીઆરસી ક્રેશન કલ્ચર કક્ષાના વિજ્ઞાન મેળાનું આયોજન શ્રી માધવરાવ સદાશિવરાવો ગોલવાલકર ગુરુજી પ્રાથમિક શાળા નંબર 30 નવાપરા ખાતે શાસનાધિકારી મુંજાલ સાહેબ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિકુંજભાઈ મહેતા તેમજ શાળાના પ્રભારી હરેશભાઈ વઘાસિયા તેમજ અન્ય સામાજિક આગેવાનો અને વાલીએ પેટા શાળા આચાર્યની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યું હતું, જેમાં શાળાનો લગભગ 100થી વધારે બાળ વૈજ્ઞાનિકોએ અને 30થી વધારે વિજ્ઞાન શિક્ષકોએ ભાગ લીધેલ. ભાગ લેનાર દરેક બાળ વૈજ્ઞાનિકને પ્રોત્સાહિત ગિફ્ટ તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય કિશનભાઈ દેવાણીના માર્ગદર્શન હેઠળ શાળા પરિવારે ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
જેથી આ પદ્ધતિનો ઉપયોગ ઠંડા પ્રદેશો, ક્ષારયુક્ત પાણી હોય અથવા પાણીની અછત હોય તેવા વિસ્તારોમાં આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. આ પદ્ધતિથી 2થી 5 ગણું ઉત્પાદન થાય છે અને બારે માસ ખેતી કરી શકાય છે.
જો જ્યારે વરસાદ થતો હોય ત્યારે આપણે તેના કૃત્રિમ તળાવ પર બદલાવી શકીએ છીએ. તમે આ સાઈડ જોઈ શકો છો કે આ ટેરેસ ગાર્ડન બનેલું છે, જેમાં ઘરની છત પર આપણે
પૂર્વીબેન દોશી છે. હું આ શાળામાં વિજ્ઞાન શિક્ષક તરીકે કાર્યરત છું. આજે જીસીઈઆરટી ગાંધીનગર, ડાયટ BHAVNAGAR અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ની અંદર અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન થયેલું છે. આ વિજ્ઞાન મેળામાં લગભગ સીઆરસી ક્લસ્ટર 7માં 8 શાળાઓએ ભાગ લીધેલ છે, જેમાં 32 કૃતિઓ છે અને 64 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. આ શાળામાં લગભગ 400 થી 500 વિદ્યાર્થીઓએ જોવાનો ભાગ લીધેલ છે.